થરાદ વાવ સુઈગામના ગુરુ બ્રાહ્મણ સમાજના લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. થરાદમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી ગુરુ બ્રાહ્મણ સમાજના લોકો દ્વારા યુટ્યુબર સામે પગલાં ભરવા માંગ કરી. બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ અને સુઈગામ તાલુકાના ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા થરાદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ કરાવનાર અને ગુરુ બ્રાહ્મણ સમાજને વિવિધ માધ્યમથી બીભત્સ રીતે અપમાન કરનાર આરોપી સામે કડક પગલાં લેવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે કે ગુજરાતના ગુરુ બ્રાહ્મણ સમાજની માંગ છે કે અમરેલી જિલ્લામાં તારીખ 3/8/2025ના રોજ તેજસ્વી તારલાઓ નિવૃત્ત થતા મહાનુભાવોનો સન્માન કાર્યક્રમ રાખેલ હતો. આ કાર્યક્રમ ઉપર યુટ્યુબર દ્વારા સમાજને બીભત્સ ગાળો અને અપશબ્દો સાથે વિડીયો બનાવી તેની યુટ્યુબ ચેનલ મારફતે તેમજ વિવિધ વોટ્સએપ, ફેસબુક અને ટ્વિટર વગેરે જેવા ઉપકરણોથી વિડીયો વાયરલ કરેલ હોવાથી, જેથી સમગ્ર ગુજરાતના ગુરુ બ્રાહ્મણ સમાજમાં ભારે રોષ છે, તો આ યુટ્યુબર સામે પગલાં ભરવા માંગ કરવામાં આવી છે. વધુમાં વસંત ચાવડા નામના યુટ્યુબ ચેનલ તેમજ તેના નામની અન્ય ચેનલો બંધ કરવી તેમજ આની સામે વિવિધ કલમોથી ગુનો દાખલ કરવો, જેથી વિવિધ પ્રકારની માંગો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.